અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે પર સિલ્વર સેવન હોટલ પાસેથી ભરૂચ એલસીબીની ટીમે શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કર સાથે ચાલકની અટકાયત કરી કેમિકલ વેસ્ટ અને ટેન્કર મળી કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે નેશનલ હાઇવે પર આવેલ સિલ્વર સેવન હોટલ પાસે એક શંકાસ્પદ ટેન્કર ઊભું છે અને ટેન્કર માટે સેમ્પલ લઈ તેને વેચાણ કરવા માટે કવાયત ચાલી રહી છે જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડા પાડી શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલો ટેન્કર ઝડપી પાડ્યું હતું પોલીસે તપાસ કરતાં આ ટેન્કર મહારાષ્ટ્રથી નીકળી સુરત પાંડેસરા જીઆઈડીસીમાં શિવાન્સ કંપનીના કેમિકલ ઇન્વોઇસના નામે હતું જે કેમિકલ વેસ્ટ ખરેખર શું છે તેની પ્રાથમિક તપાસમાં એસિડિક એસિડ હોવાનું સામે આવ્યું હતું જોકે ખરેખર તે વેસ્ટ શું છે તે જાણવા માટે એલસીબી પોલીસ દ્વારા જીપીસીબીને જાણ કરતાં જીપીસીબીની ટીમ આવી પહોંચીને સેમ્પલ લીધા હતા તો એફએસએલ દ્વારા પણ લઈ પૃથ્થકરણ શરૂ કર્યું હતું એલસીબીની ટીમે યુપીના ટેન્કર ચાલક લાલ બિહારી યાદવની અટક કરી ગુનો નોંધી તપાસ શરૂ કરી છે રૂપિયા ત્રણ લાખ ચુમ્માળીસ હજારનો શંકાસ્પદ કેમિકલ વેસ્ટનો જથ્થો તેમજ ટેન્કર મળી કુલ રૂપિયા ત્રેવીસ લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો ખોટા ઇન્વોઇસ બનાવી રિકવરી સ્પેન્ટ એસિડ ગણાવી તેને વેચાણ કરવા માટે અંડરથી સેમ્પલ પણ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે